સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખોડિયાર કુવા પાસે આવેલા ચિંતામણી ગણપતિ દાદાના મંદિર ખાતે વેપારી ચોથને લઈને વેપારીઓએ ઉપવાસ કરી ગણપતિ દાદાના દર્શન કરી આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. વર્ષમાં એકવાર માગશર મહિનામાં આવતી ગણપતિ વેપારી ચોથે વેપારીઓ માટે ધંધા રોજગાર માટે ખૂબ જ મહત્વની હોય છે અને મોટાભાગના વેપારીઓ આ ચોથ કરતા હોય છે. પ્રાંતિજ ખોડિયાર કુવા વિસ્તારમાં આવેલા ચિંતામણી ગણપતિ દાદાના મંદિરે વેપારી ચોથ નિમિત્તે પોતાના વેપારી પ્રગતિ માટે વેપારીઓ ઉપવાસ કરતા હોય છે અને ગણપતિ ચોથના ઉપવાસ કરી વેપારીઓ વિઘ્ન હર્તાના દર્શન કરી પ્રાંતિજ ખાતે આવેલ ચિંતામણી ગણપતિ આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. પ્રાંતિજ તથા તાલુકામાં એક જ ગણપતિ દાદાનું મોટું પૌરાણિક ચિંતામણી ગણેશ મંદિર આવેલ છે, જ્યાં લોકો વિઘ્નહર્તાને રીઝવવા કે પોતાની કામ પૂર્ણ કરવા બાધા રાખતા હોય છે. ત્યારે આ મંદિરમાં મોગલ ભક્તોનું ધાર્યું કામ અવશ્ય પૂર્ણ થાય છે અને ગણપતિ મંદિરમાં આવતા હોય છે. તો આ મંદિરમાં બિરાજમાન ચિંતામણી ગણપતિ દાદા જમણી સૂંઢવાળા છે અને ગણપતિ દાદાની આજુબાજુ રિદ્ધિ સિદ્ધિ સાથે દર્શન થાય છે. અહીં આવતા સો કોઈની મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે મંદિરના પૂજારી વિરલભાઈ શંભુપ્રસાદ જોશી દ્વારા મંદિર ખાતે વેપારી ચોથને લઈને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઉમંગ રાવલ, સાબરકાંઠા.